નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકે તો આજે તારીખ થઈ રહી છે પાંચ એપ્રિલ બે હજાર ને પચીસ. આજનો વાર છે શનિવાર. તિથિની જો વાત કરીએ તો ચૈત્ર સુદ આઠમ આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર પુનર્વસુ બની રહ્યું છે. આજનો યોગ અતિગંડ યોગ બની રહ્યો છે. કરણની વાત કરીએ તો આજે વિષ્ટિકરણ બની રહી છે અને આજે ચંદ્રમાનું પરિભ્રમણ મિથુન રાશિમાં હોવાને કારણે જે બાળક આજે અવતરિત થાય એની જન્મ રાશિ મિથુન ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ક, છ અને ગ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. મિથુન રાશિ રાત્રે અગિયાર કલાક અને ચોવીસ મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસનો પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે છ કલાક ને ઓગણત્રીસ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક ને પંચાવન મિનિટે થશે. આજે રાહુકાલમ સવારે નવ કલાક અને છત્રીસ મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાક અને નવ મિનિટ સુધી રહેશે, જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક અઢાર મિનિટથી પ્રારંભ કરી એક કલાક અને સાત મિનિટ સુધી છે. વિજય મુહૂર્તની વાત કરીએ તો બપોરે બે કલાક અને સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી એક કલાક બપોરે પંદર કલાક અને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. આજે દુર્ગાષ્ટમી, નવરાત્રિ ચાલે છે, એનો આઠમનો દિવસ દુર્ગાષ્ટમી આજે રહેશે. આજે અશોકાષ્ટમી પણ છે. એમ કહેવાય છે કે આજના દિવસ ચૈત્ર શુક્લ અષ્ટમીના દિવસે અશોક કહેતા આસોપાલવની કુમળી જે પુષ્પ જે કલીઓ હોય એ પાંચ કળી આઠ કળી લાવી એને વાટી અને જળ સાથેનું પ્રાસન આજે કરવામાં આવે તો આખું વર્ષ શોક થતો નથી, કોઈ પ્રકાર દુઃખ ઉત્પન્ન થતું નથી. આજે ભવાની પ્રાગટ્યોત્સવ પણ છે. ભગવતી જગદંબિકાનો આજે અવતરણ દિવસ, પ્રાગટ્ય દિવસ છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ છે.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે આપ ઉત્સાહ અને ઉર્જાથી ભરપૂર જોવા મળી શકો. આજે નાણાકીય બાબતોમાં અણધાર્યા લાભ થાય એ પ્રકારના ગ્રહમાન છે. તો સાથે સાથે આજે તમારી વ્યવસાયિક યાત્રાઓ પણ સફળ થઈ શકે છે. કોઈ બિઝનેસ ટ્રીપ છે તો એમાં સફળતા મળવાના યોગો છે. આજે સ્નેહીજનોનો સંપૂર્ણ સહયોગ તમને મળશે, જે તમારા માટે હિતકર્તા સાબિત થશે. આજે તમારા પ્રેમી સાથે તમારો સુમેળ બની રહેશે. પ્રણય સંબંધોમાં મધુરતા વ્યાપ્ત રહે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિવસ કલ્યાણપ્રદ છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે શ્યામ બની રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે ગાયત્રી મંત્રની આહુતિ આજે એકસો ને આઠ અગ્નિમાં પધરાવી ઘીથી એ મંગલકારી સાબિત થશે. અથવા તમે એકસો ને આઠ વખત ગાયત્રી મંત્રનો જાપ કરો તો પણ કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે દિવસ લાભદાયક અને શુભ સાબિત થાય એ પ્રકારના પૂર્ણગ્રહમાન છે. આજે તમારું મન ધાર્મિક કાર્યક્રમોમાં થોડુંક વ્યસ્ત, થોડું બિઝી રહેશે, જેથી દૈવી આશીર્વાદનો અનુભવ કરી શકશો. આજે કાર્યસ્થળ ઉપર તમારો પ્રભાવ અને મહત્વ પણ વધતા જોવા મળશે, જે આપના માટે આનંદનો વિષય બનવાનો છે. આજે તમને વ્યવસાયિક કાર્યમાં સફળતા મળી શકે છે. કોઈ બિઝનેસ કે જોબમાં આજે સફળતા મળવાના યોગો છે. નોકરીમાં અધિકારીઓ તમારા પર વિશ્વાસ વ્યક્ત કરશે, તમારી વાતને આજે સમર્થન આપશે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. હવે વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે સાબિત થવાનો છે રાખોડી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થવાનો. ઉપાય શું કરવો જોઈએ? તો આજે કુંજિકા સ્તોત્રનો પાઠ કરવો તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે મિથુન રાશિ.
રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે તમે આજે સાહસિક નિર્ણયો લઈને તમારા કરિયરમાં આગળ વધી શકો એમ છો. આજે નિર્ણયો સાહસિક લેવા પડશે. તમને તમારા ઉપરી અધિકારીઓ તરફથી પ્રોત્સાહન અને સહયોગ કે સમર્થન પણ મળી શકે, જેથી તમારા કાર્યમાં સફળતા વધારે જોવા મળી શકે. સહકર્મીઓના કારણે ક્યાંક થોડોક તણાવ પણ આવી શકે એ પ્રકારના ગ્રહમાન છે. તો આજે તમને વ્યાપારમાં બુદ્ધિથી વૃદ્ધિનો લાભના યોગો છે. જેટલી બુદ્ધિ દોડાવશો એટલો વિશેષ લાભ થઈ શકે એમ છે. આજે તમને બાળકો સાથે મનોરંજક પળો વિતાવવાનો પણ અવસર મળી શકે. ટૂંકમાં મિથુન રાશિના જાતકો માટે દિવસ શુભ અને સુખપ્રદ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે ડાર્ક ગ્રીન એટલે એકદમ ઘેરો લીલો રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? આજે દુર્ગા ચાલીસાનો પાઠ તમારા માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે કામનું દબાણ છતાં આજનો દિવસ તમને લાભદાયક સાબિત થશે. આજે તમે ઘણી બાબતોમાં થોડીક મૂંઝવણમાં પડી શકો એવા પણ ગ્રહમાન છે. આજે કોઈ સરકારી ક્ષેત્રનું કામ અટકી ગયેલું હોય તો એ થોડીક મહેનતથી પાર પડી શકે એવા ગ્રહમાન છે. આજે વ્યવસાયમાં કેટલીક ટેકનિકલ સમસ્યાઓનો સામનો કરવો પડી શકશે. જો ટેકનિકલ નોલેજ આ છે તો એમાંથી રાહત મળી શકે, અન્યથા સમસ્યા ભોગવવી પડશે. કર્મચારી અથવા સહકર્મી અંગે તણાવ થઈ શકે છે. આજે મનમુટાવ પણ સહકર્મી સાથે થવાના યોગો છે. ટૂંકમાં દિવસ મધ્યમ પરિસ્થિતિનો છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે રાણી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે શુભ સાબિત થશે. ઉપાય શું કરશો? આજે ભગવાન શિવની આરાધના તમારા માટે કલ્યાણકારી છે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યવહારિક રીતે તમારે કામ કરવું પડશે, પ્રેક્ટિકલ બનીને કામ કરવું પડશે. કેટલાક લોકો તમારો આજે લાભ ઉઠાવવાનો કે ફાયદો ઉઠાવવાનો પ્રયાસ કરશે, સમજી સચેત રહેવાની જરૂર છે. આજે કાર્યસ્થળ પર વિરોધીઓથી સાવધાન રહેવાની ખૂબ જરૂર છે. આજે છેતરાવાના પણ યોગો છે. આજે રાજનૈતિક ક્ષેત્રમાં તમારી રુચિ વધતી જોવા મળી શકે છે. તો આજે સાંજે પરિવાર સાથે ક્યાંક ફરવા જવાનું પણ પ્લાનિંગ થઈ શકે. એકંદર દિવસ મિશ્રિત પ્રકારનો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે ભગવો છે. કોઈ પણ રીતે ભગવા રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે દેવી અપરાધ ક્ષમાપાન સ્તોત્રનો પાઠ કરવો, ભગવતી કુળદેવીને ગુલાબનું અને કમળનું પુષ્પ અર્પણ કરવું તમારી મનોકામનાઓને આજે પૂર્ણ કરી શકે એમ છે.
વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે પ, ખ અને અણ. આવા જાતકો માટે આજે તમને તમારી રચનાત્મક ક્ષમતાઓનો લાભ ઉઠાવવાનો અવસર મળશે, એટલે રચનાત્મક ક્ષમતાથી તમે કામ સારો લાભ ઉઠાવી શકશો. આજે કમાણી સારી રહે, વ્યવસાયને વિસ્તારવાની યોજનાઓ પણ આજે નિર્માણ થઈ શકે, અમલ પણ મૂકી શકાય એમ છે. આજે કેટલીક અટકેલી સામગ્રી બહાર આવે જે આજે આનંદ અનુભવ અનુભવ કરાવી શકે છે. તો આજે તમારા માટે દિવસ કલ્યાણકારી થતો જોવા મળી રહ્યો છે. આજે મિત્ર અથવા ભૂતપૂર્વ પરિચિતોનો લાભ અને સહયોગ તમને મળશે, જે તમારા માટે સુખદ સાબિત થવાનો છે. આજે તમારે કોઈ શુભ કે અશુભ સમાચાર શ્રવણ કરવા મળી શકે અને એના પ્રમાણે કામ કરવાનું રહેશે. દિવસ એકંદરે તમારા માટે આજે મધ્યમ છે. હવે વાત કરીએ ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે દુર્વાશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય કરવાનો છે આજે ચંડી પાઠ તમારે ઘરે કરવો, તમારા માટે કલ્યાણકારી મંગલપ્રદ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની આ સાતમી રાશિ છે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે વ્યાપાર અને કામની દ્રષ્ટિએ દિવસ સારો અને કલ્યાણકારી છે. આજે તમારા કાર્યસ્થળ ઉપર અધિકારીઓ તરફથી પ્રોત્સાહન મળવાના યોગો પ્રબળ છે. તો આજે પ્લાનિંગ અને મેનેજમેન્ટ ક્ષમતાથી તમે સમયસર તમારું કાર્ય પૂર્ણ કરી શકશો, જે તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. આજે તમને કોઈ મિત્ર અથવા અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન પણ મળી શકે, જે તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત રહેશે.
આજે લાગણીઓમાં આવીને કોઈ પણ પ્રકારનું કામ કરવાનું ટાળવું જોઈએ, કારણ કે લાગણીમાં આવીને જો કામ કરશો તો એમાં સફળતા નહીં મળે. એટલે સમજી વિચારી કામ કરવું તમારા માટે હિતાવહ રહેશે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ આછો ગુલાબી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણપ્રદ રહેશે. ઉપાય છે આજે દુર્ગાના બત્રીસ નામોનો પાઠ કરવો, દુર્ગા મંત્ર જાપ કરવા આપના માટે હિતાવહ રહેશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે દિવસ સખત મહેનતથી ભરેલો જોવા મળી રહ્યો છે. આજે તમે થાકી જશો, પણ છેવટે તમારી મહેનત જે કરેલી છે એ સફળ અવશ્ય થશે. આજે તમારે સંયમ અને ધૈર્ય સાથે આગળ વધવાની જરૂર છે. લોકોની વાતોને અવગણી મહેનત ઉપર ફોકસ કરશો, દિવસને અંતમાં સફળતા અવશ્ય મળશે. આજે તમને વ્યાપારમાં લાભની નવી તકો, નવી સ્થિતિઓ જોવા મળશે, નવા અવસરો મળશે. યોગ્ય અવસર ઝડપી લો, કલ્યાણકારી સાબિત થશે. પારિવારિક વિવાદ ચાલી રહ્યો હોય તો આજે સમાપ્ત થવાના પણ યોગો છે. ટૂંકમાં દિવસ શુભ છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે કેસરીયો છે. કોઈ પણ રીતે કેસરી રંગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દુર્ગા સપ્તશતીના ચોથા અધ્યાયનો પાઠ અવશ્ય કરવો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે દિવસ મિશ્રિત પ્રકારનો જોવા મળશે. આજે તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ અને સભાન રહેવાની આવશ્યકતા છે. આજે કામનું દબાણ વધી શકે છે, ટેકનિકલ સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે. કોઈ ના કોઈ કારણે તમારું કામ અટકી શકે છે. ઘરેલું સમસ્યાના કારણે માનસિક તણાવ પણ જોવા મળે એ પ્રકારના ગ્રહમાન છે. તો સાસરિયાઓ તરફથી લાભ મળશે આજે એકંદરે, એ પણ તમારા માટે શુભ છે. તો કહેવાનું તાત્પર્ય છે, આજનો દિવસ મિશ્રિત ફળદાતા છે. હવે ઉપાયની વાત કરી લઈએ. આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે રૂપેરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારે મહાકાલી મંદિરમાં દર્શન કરવા અને શક્ય હોય તો લીંબુ અવશ્ય અર્પણ કરવું માતાજીને, અને સાથે સાથે શ્રીફળ એક વધેરવું કલ્યાણકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે કાયદાકીય બાબતોથી દૂર રહેવું તમારા માટે હિતાવહ રહેશે. વિવાદને વાતચીત દ્વારા ઉકેલવાનો પ્રયાસ કરશો તો સરળતાથી સમસ્યાનું સમાધાન આવી શકશે. આજે સહકર્મીઓ અને સહયોગીઓ સાથે તાલમેલ જાળવવો પડશે, જે આપના માટે હિતાવહ રહેશે. આજે કરેલા રોકાણનો લાભ પણ તમને મળી શકે એવા ગ્રહમાન બની રહ્યા છે. યાત્રાને વાહન પાછળ ધન ખર્ચ થવાના યોગો જોવા મળે છે. એકંદર દિવસ શુભ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ ઘેરો વાદળી બની રહ્યો છે. ઉપાય છે આજના દિવસે કુળદેવીના દર્શન કરવા, એની પૂજા કરવી તમારા માટે હિતાવહ રહેશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. ચક્ર નથી બદલાણું. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ અગિયારમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે લાભ કરતા સાબિત થશે. આજે પારિવારિક જીવનમાં સુખ અને આનંદની પ્રાપ્તિ થઈ શકે. તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં ક્યાંક મનમુટાવ હતો તો આજે દૂર થશે, મધુરતા વ્યાપ્ત થશે. આજે તમને વ્યવસાયમાં તમારા સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળવાના યોગો છે. આજે તમે લોખંડના વ્યવસાયમાં સારો એવો નફો મેળવી શકશો. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે રોયલ બ્લુ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણ પર રહેશે. ઉપાય દેવી અથર્વ શીર્ષ સ્તોત્રનો પાઠ તમારા માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની બારમી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ એકંદરે અનુકૂળ સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમને કોઈ શુભ પ્રસંગમાં ભાગ લેવાનો અવસર મળી શકે. તો આજે તમે ભૌતિક સુખ સુવિધાઓ મળવાની પણ સંભાવનાઓ છે. આજે તમને સન્માન મળશે. વ્યવસાયિક કાર્યમાં આજે પ્રગતિ થતી જોવા મળી શકે. કોઈ પણ પ્રકારનું રોકાણ કરવું હોય તો આજે ટાળવું એ તમારા માટે હિતાવહ રહેશે. આજે શુભ રંગ તમારા માટે જોવા મળી રહ્યો છે મરૂન રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય છે આજે દુર્ગા દેવીની આરાધના કરવી. આજે નાનો અમથો પણ યજ્ઞ શક્ય હોય તો ઘરમાં અવશ્ય કરવો. નવાર્ણ મંત્રની આહુતિ આપી મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરી અંકશાસ્ત્રની, આજનો મૂલાંક પાંચ અને ભાગ્યાંક નવ બની રહ્યો છે. અથવા ગુરુ અને બુધનો આ યોગ બની રહ્યો છે. આજનો દિવસ આધ્યાત્મિક ચેતનાનો વિકાસ કરવા વાળો છે.
આજે તમારા જીવનમાં સફળતા મળી શકે. આજે વ્યાપાર વ્યવસાયમાં સફળતા મળી શકે. આજે એજ્યુકેશનમાં પણ સફળતાના યોગો છે, એટલે આજે સફળતા પ્રદાયક દિવસે થોડી મહેનત અવશ્ય કરવી પડશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરીએ આજના દિવસના મહત્વની, તો આજે ચૈત્રી નવરાત્રિનું આઠમું નવરાત્ર એટલે મા મહાગૌરીની પૂજા. મહાગૌરીની પૂજાનું ખૂબ જ મહત્વ શાસ્ત્રોમાં કહ્યું છે કે માતા પાર્વતીનું જે દિવ્ય સ્વરૂપ છે, શ્વેત વસ્ત્ર ધારણ કરેલા, શ્વેત આભૂષણો ધારણ કરેલા છે, એટલે માતાજીને શ્વેતાંબર ધરા પણ કહેવાય છે. માને ચાર હાથ છે, જેમાં અભય મુદ્રા, ત્રિશૂળ ધારણ કરે છે અને મહાગૌરીનું વાહન વૃષભ છે, તેથી તેઓ વૃષભારૂઢા પણ કહેવાય છે. મહાગૌરીને પ્રસન્ન કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ મળી શકે છે. માતા મહાગૌરીની મૂર્તિને બાજેટ ઉપર સ્થાપિત કરવી, દેવીને પુષ્પ, ધૂપ, દીપ, મીઠાઈ, ચંદન, કંકુ, ચોખા વગેરેથી પૂજન અર્ચન કરવું અને માતાના મહામંત્રનો જાપ કરવો. ઓમ દેવી મહાગૌર્યૈ નમઃ, ઓમ મહાગૌર્યૈ નમઃ. આ બંનેમાંથી કોઈ પણ એક મંત્રનો જાપ કરો, તમારો દિવસ છે ને મંગલકારી કરશે માતા. તમારું આવાવાળું વર્ષ પણ મંગલમય બની શકે. તો આ મંત્ર જાપ કરતી મહાગૌરી પ્રસન્ન જીવનની તમામ પ્રકારની ઉર્જાઓને પ્રાપ્ત કરાવી શકે છે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની. નોંધી રાખીએ આજનો મંત્ર જયંત ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. આ જે મંત્ર છે એ ભગવતી મહાકાલીની આરાધનાનો મંત્ર છે. આ મંત્રનો જાપ કરવાથી જીવનમાં સફળતા મળે. તો આજના દિવસે આ મંત્રનો જાપ કરવાથી અટકેલા કામ સરળતાથી પાર પડશે અને આપનો દિવસ મંગલમય બની રહેશે. યથાયોગ્ય જાપ કરવા આપના માટે હિતાવહ રહેશે. આપનો દિવસ મંગલમય બની રહે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.